Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્ટિફિકેટ કોર્સ ગુજરાતમાં પંચાયતી રાજ આ પ્રમાણપત્ર અભ્યાસક્રમના સંદર્ભમાં પેપર નંબર 1 અને એનું એકમ 4 ગાંધીજી અને ગ્રામ સ્વરાજનો ખ્યાલ, જેની આજે આપણે વિસ્તૃત સમજ પ્રાપ્ત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરમાં મારી જે રૂપરેખા છે એ આ પ્રકારેની રહેશે કે તમે સૌપ્રથમ આ એકમના ઉદ્દેશ્યો સમજશો, એનો પ્રાસ્તાવિક ભાગ પ્રસ્તાવના સમજ્યા બાદ આપણે સમજીશું ગાંધીજીનો સંક્ષિપ્ત જીવન પરિચય, તેની સાથે સાથે ગાંધીજીનો ગ્રામ સ્વરાજનો ખ્યાલ એટલે કે અર્થ, અને ત્યારબાદ ગ્રામ સ્વરાજના જે પાયાના સિદ્ધાંતો છે જેમ કે રોજગારી, જાત મહેનત, સમાનતા, એવી જ રીતે ટ્રસ્ટીપણું અથવા તો ટ્રસ્ટીપણાનો સિદ્ધાંત, આ સમગ્રની આપણે વાત કરીશું. આ સિદ્ધાંતોમાં અન્ય પણ સિદ્ધાંતોનો સમાવેશ થાય છે જેમ કે વિકેન્દ્રીકરણ, સ્વદેશી, સ્વાવલંબન, સહકારી પદ્ધતિ, એવી જ રીતે સત્યાગ્રહ, સૌ ધર્મોનું પ્રત્યે સમાન સ્થાન, પંચાયતી રાજ વિશેના ગાંધીજીના વિચારો, પાયાની કેળવણી વિશેના તેમના વિચારો અને ગ્રામ સ્વરાજ માટે સાધન શુદ્ધિ અને સત્યાગ્રહનો વિચાર પણ એમાં અગત્યનો ગણાવી શકાય. તો આ આખું જ આ પીપીટીમાં તમે જોઈ શકો છો કે આ એકમના ઉદ્દેશ્ય આ પ્રમાણે આપેલા છે. મેં આ એકમના અભ્યાસ બાદ તમે ગાંધીજીના મતે ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતોની જાણકારી પ્રાપ્ત કરશો. વિદ્યાર્થી મિત્રો, ગ્રામ સ્વરાજ એટલે શું? ગાંધીજી કોને ગ્રામ સ્વરાજ માનતા હતા? તેમની દૃષ્ટિએ તેના સિદ્ધાંતો કયા હતા? તેની આપણે ચર્ચા કરીશું. એટલે કે આ એકમના માધ્યમથી આપણે ગાંધીજીના ગ્રામ સ્વરાજ અંગેના વિચારો સમજાવવામાં આવ્યા છે અને આપણે સમજવાનો એ પ્રયત્ન કરીશું. ગાંધીજીએ કલ્પના કરેલ ગ્રામ પંચાયતોનું સ્વરૂપ, તેની ફરજો, કાર્યોની સમજૂતી આપવામાં આવી છે. ગાંધીજીનો ગ્રામ સ્વરાજનો ખ્યાલ મેળવ્યા બાદ તેના પાયાના સિદ્ધાંતો જેવા કે રોજગારી, જાત મહેનત, સમાનતા, ટ્રસ્ટીપણું, સ્વદેશી, વિકેન્દ્રીકરણ, સહકાર, સત્યાગ્રહની આપણે વાત કરીશું. સૌપ્રથમ આપણે સમજીએ ગાંધીજીનો સંક્ષિપ્ત જીવન પરિચય.
ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનો જન્મ ઓક્ટોબર 1869માં ગુજરાતના પોરબંદર ખાતે થયો હતો. તેમના પિતા પોરબંદર રાજ્યના દીવાન હતા અને તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. ગાંધીજીએ પોતાનું શિક્ષણ પોરબંદર, રાજકોટ અને ભાવનગર ખાતે મેળવ્યું હતું અને ત્યારબાદ 1889થી 1891 દરમિયાન ઇંગ્લેન્ડમાં અભ્યાસ કરીને તેમણે બેરિસ્ટરની પદવી મેળવી હતી. 1891માં ભારત આવી વકીલાત શરૂ કરી હતી અને પરંતુ તેમને જોઈતી સફળતા ન મળી હતી અને શેઠ અબ્દુલ્લાને કોર્ટ કેસમાં સલાહ આપવા અને મુકદમો લડવા તેઓ 1893માં દક્ષિણ આફ્રિકા ગયા હતા. દક્ષિણ આફ્રિકામાં 1914 સુધી તેઓ ત્યાં રહ્યા હતા અને દક્ષિણ આફ્રિકામાં વસવાટ કરતા ભારતીયોની ગુલામી જોઈને તેમને ખૂબ દુઃખ લાગેલું અને તે માટે તેમણે સત્યાગ્રહ પણ કર્યો હતો. ગાંધીજી ઉપર પુસ્તકોનો પ્રભાવ ઘણો બધો હતો અને એમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો ટોલ્સ્ટોયનું સ્વર્ગ તારા હૃદયમાં છે પુસ્તક અને રસ્કિનનું અન ટુ the last પુસ્તકની અસર ઘણી પડી હતી. 1914માં ગાંધીજી ભારત પરત આવ્યા અને સ્વરાજ અને રામરાજ્યના હિમાયતી એવા ગાંધીજીએ જાતિભેદની નાબૂદી, વ્યસન મુક્તિ, અસ્પૃશ્યતા નિવારણ, પાયાની કેળવણી, સ્ત્રી શિક્ષણ, સર્વોદય સમાજની સ્થાપના માટે આજીવન પ્રયત્ન કર્યા. ગાંધીજી એક સમાજ સુધારક, રાજનીતિજ્ઞ, સત્ય તથા અહિંસાના પૂજારી હતા. ભારતને આઝાદી અપાવવા તેમણે સત્યાગ્રહનો આશ્રય લીધો હતો. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી સત્યને ખૂબ મહત્ત્વ આપતા હતા. અહિંસા તેમનું પરમ શસ્ત્ર હતું. 1917માં તેમણે સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી. 1920માં ગુજરાત વિદ્યાપીઠની તેમણે સ્થાપના કરી અને 1924માં કોંગ્રેસના પ્રમુખ તરીકેની તેમની વરણી થઈ. 1929માં લાહોરના કોંગ્રેસ અધિવેશનમાં પૂર્ણ સ્વરાજની તેમણે ઘોષણા કરી હતી. મીઠાના કાયદાનો ભંગ કરવા સાબરમતીથી દાંડીકૂચ કરી. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા માટે લંડન પણ ગયા હતા અને ગાંધીજીએ સવિનય કાનૂન ભંગનું આંદોલન કર્યું હતું. ગાંધીજીના લગ્ન ખૂબ જ નાની ઉંમરે, એટલે કે 13 વર્ષે કસ્તુરબાની સાથે થયા હતા.
ગાંધીજી ખાદીના આગ્રહી હતા અને 30 જાન્યુઆરી 1948ના રોજ ગાંધીજીનું મૃત્યુ થયું હતું અને એટલા માટે 30 જાન્યુઆરી ગાંધીજીના નિર્વાણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ગાંધીજીને આપણે સૌ જાણીએ છીએ એમ કે રાષ્ટ્રપિતાનું તેઓ બિરુદ પામ્યા હતા. વિદ્યાર્થીઓ, આપણે ગાંધીજીનો અહીંયા ટૂંકમાં પરિચય મેળવ્યો. હવે આપણે વાત કરીશું ગાંધીજીનો ગ્રામ સ્વરાજનો ખ્યાલ અથવા તો તેના અર્થ વિશે. ગાંધીજીની વિચારસરણીના પાયામાં ગ્રામ સ્વરાજનો ખ્યાલ રહેલો છે. ગાંધીજી કહેતા હતા કે મારે મન સ્વરાજ એટલે દેશના અલ્પમાં અલ્પ બંધુની માટે સ્વતંત્રતા. સ્વરાજનો અર્થ છે સરકારના અંકુશથી સ્વતંત્ર થવાનો સતત પ્રયાસ, પછી એ સરકાર પરદેશી હોય કે રાષ્ટ્રીય હોય. એટલે કે સ્વરાજ એ એક પવિત્ર શબ્દ છે. વેદકાળ જેટલો પ્રાચીન છે અને તેનો અર્થ પોતાનું નિયમન, પોતાનો અંકુશ એવો થાય છે. ગાંધીજીએ કલ્પેલું ગ્રામ સ્વરાજ એટલે એવું સ્વરાજ જેમાં જાતિ કે ધર્મનો ભેદભાવ ન હોય. દરેક સ્ત્રી, પુરુષ અને બાળક સાચું શિક્ષણ અનુભવતો હોવો જોઈએ અને તે માટે પુરુષાર્થ સાચી ક્રાંતિ છે તેમ તેઓ માનતા હતા. ગાંધીજીની દ્રષ્ટિએ ગામ સંપૂર્ણ રીતે પ્રજાસત્તાક હોવું જોઈએ. દરેક ગામ પોતાના જીવનની અત્યંત મહત્ત્વની જે જરૂરિયાતો હોય તે માટે એ પ્રજાસત્તાક પોતાના પાડોશીઓથી સ્વતંત્ર હશે, પરંતુ જે બાબતમાં સહકાર અનિવાર્ય હશે તે બધા કાર્યોમાં પાડોશીઓ સાથે પરસ્પર સહાયથી કાર્ય કરશે. ગાંધીજીની દ્રષ્ટિએ એક આદર્શ એવું ગામ જેમાં કોઈ વ્યસની ના હોય, ગામની પોતાની શાળા, પોતાનું નાટકઘર અને સભાગૃહ હોય. દરેક ગામને અને ગામના દરેક વ્યક્તિને સ્વચ્છ પાણી મળે, પાયાની કેળવણી દરેકને પ્રાપ્ત થાય અને તથા દરેક પ્રવૃત્તિ સહકારી પદ્ધતિના સિદ્ધાંતો પ્રમાણે ચાલવી જોઈએ તેવું તેઓ માનતા હતા, જેમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ ન હોય. ગ્રામીણ સમાજની સત્તા પાછળનું સાધન અથવા બળ સત્યાગ્રહ અથવા અસહકાર.
સહકારથી પદ્ધતિવાળી અહિંસા હશે તેવું તેઓ માનતા હતા. નક્કી કરવામાં આવેલ પુખ્ત વયના આધારે દરેક લોકો દર 5 વ્યક્તિની એક પંચાયત ચૂંટે અને તે ગામની સરકાર તરીકે ગામના બધા જાહેર કાર્યો કરે તેવી કલ્પના તેમણે કરી હતી. આ પંચાયતને જરૂરિયાત અનુસારની સત્તા અને અધિકાર આપવાની હિમાયત પણ તેમણે કરી હતી. ગાંધીજીએ રજૂ કરેલ ગ્રામ સ્વરાજ અથવા ગ્રામ સરકારની રૂપરેખા નમૂનેદાર હતી. તેઓ એવી વ્યવસ્થા ઈચ્છતા હતા જેમાં દરેક વ્યક્તિની સ્વતંત્રતાના પાયા ઉપર રચાયેલી વ્યવસ્થામાં સંપૂર્ણ લોકશાહી હોય. દરેક વ્યક્તિ પોતે સરકારનું ઘડતર કરે, તે સરકાર અહિંસાને વરેલી હોય. આદર્શ ગામની કલ્પના રજૂ કરતા તેમણે જણાવેલું છે કે આદર્શ ગામ એવું હોય જેમાં સંપૂર્ણ સ્વચ્છતા હોય. ગામમાં જરૂરિયાત અનુસાર કૂવા, સાર્વજનિક સભાગૃહો, ગૌચર અને શાળાઓ હશે. ગ્રામસેવકે સફાઈના પ્રશ્નનો નિકાલ સૌથી પહેલાં કરવાની રજૂઆત ગાંધીજીએ કરી હતી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતો વિશે. ગાંધીજીની દ્રષ્ટિએ ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતોમાં મેં અગાઉ તમને કહ્યું એમ રોજગારી, જાત મહેનત, સમાનતા, ટ્રસ્ટીપણું, વિકેન્દ્રીકરણ, સ્વદેશી, સ્વાવલંબન, સહકાર, સત્યાગ્રહ અને ધર્મોનું સ્થાન, એટલે કે સૌ ધર્મોનું સમાન સ્થાન, પંચાયતી રાજ, પાયાની કેળવણીનો સમાવેશ થાય છે, જેની સમજૂતી આપણે એક પછી એક પ્રાપ્ત કરીશું. સૌપ્રથમ આપણે વાત કરીશું રોજગારી વિશે. માનવીનું જે જીવન છે એ સૌથી અધિક એમાં જો મહત્ત્વનું કંઈ હોય તો એ રોજગારી છે અને તેને રોજગારી પૂરી પાડવી એ અગત્યની વાત છે. ગાંધીજી માનતા હતા કે દેશની અને આખા જગતની આર્થિક રચના એવી હોવી જોઈએ જેમાં કોઈ પણ વસ્ત્ર અને અન્નના અભાવથી પીડાય નહીં, એટલે કે દરેકને પોતાના નિભાવ પૂરતી રોજગારી મળી રહે. ગાંધીજીએ નૈતિક શબ્દને આધ્યાત્મિક શબ્દના પર્યાય રૂપે વાપર્યો છે. નૈતિકતાની ઉપેક્ષા કરી શકાય નહીં તેવું દ્રઢપણે તેઓ માનતા હતા.
દરેક માણસને જીવવાનો અધિકાર છે અને તેથી તે પોતે અન્ન, વસ્ત્ર તથા આશ્રય મેળવી શકે એ માટે જરૂરી ધંધો મેળવવાનો તેને અધિકાર છે. સુવ્યવસ્થિત સમાજમાં પોતાના જીવન નિર્વાહ માટે રોજી મેળવવાનું દુનિયામાં સહેલામાં સહેલું હોવું જોઈએ તેવું ગાંધીજી માનતા હતા. આ ઉપરાંત તેમણે એવી પણ વાત કરી કે દેશની સુવ્યવસ્થાની કસોટી તેમાં કેટલા કરોડપતિઓ છે એ નહીં, પણ તેની આમ જનતામાં ભૂખમરો ન હોય એ છે. હિન્દુસ્તાનમાં વસતા માણસોની સમગ્ર શક્તિને એકત્રિત કરીને તેનો સારામાં સારો ઉપયોગ કરવામાં સાચું આર્થિક નિયોજન સમાયેલું છે તેવો ગાંધીજીનો સ્પષ્ટ મત હતો. તેઓ માનતા હતા કે જીવનની મુખ્ય જરૂરિયાતો મેળવવાનો હક જેટલો પશુ પંખીને છે તેટલો જ સરખો હક દરેક મનુષ્યને હોવો જોઈએ અને દરેક હકની સાથે તેને લગતી ફરજ અને હક પર હુમલો થાય તો તેની સામેનો ઈલાજ જાણી લેવાના જ હોય છે. અને તેથી આ પ્રાથમિક પાયારૂપ સમાનતાને સાચવવાને માટે તેને લગતી ફરજો અને ઈલાજો શોધી કાઢવાના રહ્યા. ગાંધીજી કહેતા કે મારા અંગો વડે શ્રમ કરવો એ હકને લગતી ફરજ છે અને એ શ્રમનું ફળ મારી પાસેથી પડાવી લેનાર જોડે અસહકાર કરવો એ હક સાચવવાનો ઈલાજ છે. આમ ગાંધીજીએ રોજગારીને મહત્વ આપ્યું હતું. હવે આપણે વાત કરીશું જાત મહેનત. ગાંધીજીએ જાત મહેનતને સૌથી વધુ પ્રાધાન્ય આપ્યું હતું. મજૂરી ન કરે તેને ખાવાનો પણ શું અધિકાર હોય તેવું તેઓ માનતા હતા. દરેકને પોતાના જીવન ગુજરાન માટે આવશ્યક ખોરાકની પૂર્તિ કરી શકે તેટલા પ્રમાણમાં મહેનત કરવી જોઈએ. ગાંધીજીએ શારીરિક શ્રમની હિમાયત કરી હતી. દરેક વ્યક્તિ પોતાના પેટ માટે મજૂરી કરવી જોઈએ. અહીં મજૂરીનો અર્થ જાત મહેનત કે પરિશ્રમ એવો થાય છે અને પરિશ્રમ તો કરવો જોઈએ. સ્વાભાવિક વાત છે કે જીવનમાં સંઘર્ષ વગર, મહેનત વગર, પરિશ્રમ વગર કશું જ મળતું હોતું નથી. હવે આપણે વાત કરીશું સમાનતા વિશે. ગાંધીજી જાતિભેદમાં માનતા ન હતા અને ઊંચ નીચના ભેદભાવો ન હોવા જોઈએ તેવું તેઓ સ્પષ્ટ રીતે માનતા હતા. ગાંધીજી સમાનતામાં માનતા હતા અને એવી સમાનતા જેમાં દરેકનો દરજ્જો સમાન હોય.
આર્થિક વ્યવસ્થા એવી હોય જે સામાજિક ન્યાયને વરેલી હોય અને સમાજના નબળામાં નબળા વર્ગોનું ભલું કરતી હોય. સભ્ય જીવન માટે તે અનિવાર્ય છે, તે માટે સમાન વહેંચણી ઉપર તેમણે ભાર આપ્યો હતો. ગાંધીજી માનતા હતા કે આર્થિક સમાનતાનો મુદ્દો અહિંસક પૂર્ણ સ્વરાજની મુખ્ય ચાવી છે અને આર્થિક સમાનતા એટલે દરેકની પાસે પોતાની મૂળભૂત જરૂરિયાતો સંતોષાય તેટલી પૂરતી સંપત્તિ હોવી જોઈએ. ગાંધીજી માનતા હતા કે જ્યાં સુધી દેશમાં આર્થિક અસમાનતા અને અમીર ગરીબ વચ્ચેનું અંતર ચાલુ રહેશે ત્યાં સુધી દેશમાં શાંતિ અને વ્યવસ્થા ટકાવી રાખવી શક્ય નથી. આથી દરેક માનવીની લઘુત્તમ જરૂરિયાતો પૂરી થાય તેટલી સમાનતા તો હોવી જ જોઈએ તેવું ગાંધીજી માનતા હતા. હવે આપણે વાત કરીશું ટ્રસ્ટીપણું અથવા તો ગાંધીજીએ જે ટ્રસ્ટીપણાનો સિદ્ધાંત આપ્યો હતો તેની વાત કરીશું આપણે. ગાંધીજીના આર્થિક વિચારોના સંદર્ભે ટ્રસ્ટીશીપનો એટલે કે વાલીપણાનો સિદ્ધાંત ખૂબ જ પ્રચલિત અને અગત્યનો છે, જે ઉત્પાદનના સાધનો અને સંપત્તિની માલિકી સાથે સંકળાયેલો છે. વાલીપણાના સિદ્ધાંતને રજૂ કરી તેઓ સંપત્તિનું અમુક લોકોના હાથમાં થતું કેન્દ્રીકરણ અટકાવવા માંગતા હતા. સમાજની સંપત્તિનો ઉપયોગ સમાજના હિતમાં કઈ રીતે થવો જોઈએ તેનું પણ માર્ગદર્શન આ સિદ્ધાંતમાં આપેલું છે. ગાંધીજીએ ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત આપ્યો હતો. ગાંધીજી સમાજમાં આર્થિક વિષમતાને દૂર કરવા માંગતા હતા અને કોઈ વ્યક્તિને ઉત્તરાધિકારી તરીકે સારી સંપત્તિ મળે અથવા કોઈ વ્યક્તિ વ્યાપાર ધંધામાં સારું એવું ધન કમાય તો તે સંપૂર્ણ સમાજની સંપત્તિ છે. વ્યક્તિ પોતે તેનો સ્વામી ન સમજે, પરંતુ માત્ર ટ્રસ્ટી સમજે. તેની પાસે જે સંપત્તિ છે તેમાંથી પોતાની જરૂરિયાતો પૂરતું રાખે અને બાકીની સંપત્તિને સમાજની સમજીને તેનો ઉપયોગ સમાજ માટે કરે. સમાજમાં સન્માનપૂર્વક જીવન પસાર કરવા માટે જેટલી સંપત્તિની જરૂર છે તેટલી સંપત્તિ તેની પાસે હોવું જોઈએ.
અને તેટલી પર જ વ્યક્તિ, એટલે એટલી સંપત્તિ પર જ વ્યક્તિએ પોતાનો અધિકાર ગણે અને બાકીનું સંપૂર્ણ ધન રાષ્ટ્રનું સમજીને પ્રજાના કલ્યાણ માટે ખર્ચ કરવા તૈયાર રહે એવું તેઓ માનતા હતા, એટલે કે ગાંધીજી માનતા હતા. આર્થિક ક્ષેત્રે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત સંપત્તિ પ્રત્યે તેમનો આદર વ્યક્ત કરે છે. ગાંધીજીએ આર્થિક સમાનતા સ્થાપવા માટે આર્થિક વિકેન્દ્રીકરણ, ટ્રસ્ટીશીપ, શ્રમ વગેરે સિદ્ધાંતો અપનાવ્યા હતા. ટ્રસ્ટીશીપના સિદ્ધાંતને રજૂ કરી તેમણે જણાવ્યું છે કે દરેક વ્યક્તિ સમાન છે અને એક વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા શોષણ ન થવું જોઈએ. આ સિદ્ધાંત મુજબ આર્થિક શક્તિ સમુદાયના હાથમાં રહેવી જોઈએ, જેથી દરેક વ્યક્તિ ઉત્પાદન કરી શકે અને પોતાની સંપત્તિના સંચયને સમાજ કલ્યાણ માટે ઉપયોગમાં લઈ શકે. ગાંધીજીનો ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત સફળ ત્યારે જ થઈ શકે જ્યારે નૈતિકતાનું સ્તર ઉચ્ચ કક્ષાનું હોય. હવે આપણે વાત કરીશું વિકેન્દ્રીકરણની. ગાંધીજી વિકેન્દ્રીકરણમાં માનતા હતા, એટલે કે કોઈ પણ બાબતનું કેન્દ્રીકરણ ન હોય પણ એનું ડિસેન્ટ્રલાઇઝેશન, વિકેન્દ્રીકરણ હોય, જેમાં દરેક અગત્યની બાબતો નાણાંની હોય, સત્તાની હોય, જવાબદારીની હોય, એ બધાનું વિકેન્દ્રીકરણ થવું જોઈએ. રાજકીય વ્યવસ્થા હોય કે અર્થવ્યવસ્થા હોય, દરેકમાં ગાંધીજી વિકેન્દ્રીકરણના હિમાયતી હતા. સત્તા, કાર્યો કે જવાબદારીઓનું વિકેન્દ્રીકરણ થાય તે લોકશાહી માટે ખૂબ અગત્યની વાત છે અને આ વિકેન્દ્રીકરણ માટે બળ પ્રયોજનને આપણે ટાળવું જોઈએ તેવું તેઓ માનતા હતા. ગામડાઓના માધ્યમ થકી સાચું વિકેન્દ્રીકરણ શક્ય બનશે તેવું પણ તેઓ માનતા હતા. આધુનિક લોકશાહી વ્યવસ્થામાં ખાસ કરીને પંચાયતી રાજમાં વિકેન્દ્રીકરણનો ખ્યાલ અગત્યનો બની રહે છે. તેમણે વાત કરી સ્વદેશી વિશે. સ્વદેશી આપણામાં રહેલી તે ભાવના છે કે જે આપણને આપણી પાસેની પરિસ્થિતિનો ઉપયોગ કરવા અને સ્થાનિક સેવા કરવા પ્રેરે છે. સ્વદેશી સિદ્ધાંતોનું પાલન કરવા ઉપર તેમણે ભાર આપ્યો હતો. વિદેશી માલનો બહિષ્કાર અને સ્વદેશી માલના ઉપયોગની તેમણે હિમાયત કરી હતી. ત્યારબાદ આવે છે સ્વાવલંબન.
ગાંધીજીએ દરેક ગામ સ્વાવલંબી બને તેના ઉપર ભાર આપ્યો હતો. સમાજનું એક એકમ ગામ છે અને પોતાની જરૂરિયાતો પૂર્ણ કરી શકે તેટલું સ્વાવલંબન દરેક ગામે મેળવવું જોઈએ, એટલે કે સ્વાશ્રયી બનવું જોઈએ. વસ્ત્ર, અનાજ વગેરે પાયાની જરૂરિયાતો ગામના લોકો પોતે જ પ્રાપ્ત કરી શકે તેટલા સ્વાવલંબી તે બનવા જોઈએ. સહકારી મંડળીઓ પ્રામાણિકપણે ચાલવી જોઈએ. ગાંધીજી આર્થિક સ્વાવલંબન ના પણ હિમાયતી હતા અને એ ખૂબ જરૂરી છે. સામાજિક સ્વાવલંબન પણ જરૂરી છે અને માનસિક સ્વાવલંબનમાં પણ તેઓ શ્રદ્ધા ધરાવતા હતા. શિક્ષણ પણ સ્વાવલંબનની ભાવના લાવે તેવું અપનાવવું જોઈએ તેવું તેઓ માનતા હતા. આમ વ્યક્તિનું સ્વાવલંબન અને ગામના સ્વાવલંબનની તેમણે હિમાયત કરી હતી. તેમણે સહકાર અને સહકારી પદ્ધતિ વિશે પણ વાત કરી છે. ગાંધીજી માનતા હતા કે દરેક પ્રવૃત્તિ સહકારી પદ્ધતિના સિદ્ધાંતો પ્રમાણે ચાલવી જોઈએ અને સહકારી પદ્ધતિથી ખેતી કરવામાં આવે તો વધુને વધુ નીપજ મળી શકે તેવું તેઓ માનતા હતા. સહકારી પદ્ધતિ ચુસ્ત અહિંસાના પાયા પર રચવાના ગાંધીજી આગ્રહી હતા. ખેડૂતોની માટે સહકારી પદ્ધતિ ઘણી વધારે જરૂરિયાતવાળી છે. સહકારી પદ્ધતિથી ખેતી કરવામાં આવે તો વધારે ને વધારે નીપજ ઊભી કરવી શક્ય બને છે. આ સહકારી પદ્ધતિ ચુસ્ત અહિંસાના પાયા પર જ રચાયેલી હોવી જોઈએ તેવું ગાંધીજી માનતા હતા. સહકારી મંડળીઓને સફળ બનાવવી હશે તો તેના સભ્યો પ્રામાણિક હોવા જોઈએ. તેમની સામે એક નિશ્ચિત ધ્યેય હોવું જોઈએ તેવું પણ તેઓ માનતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અટકીએ. ફરીવાર આપણે વાત કરીશું અને પછીના સિદ્ધાંતો વિશે. ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતોની આજે આપણે થોડીક સમજૂતી મેળવી. ગ્રામ સ્વરાજનો અર્થ તમે સમજ્યા અને ગાંધીજીનો સંક્ષિપ્ત જીવન પરિચય પણ તમે મેળવ્યો. સ્વાધ્યાયલક્ષી પ્રશ્નોમાં ગાંધીજીનો સંક્ષિપ્ત જીવન પરિચય જણાવો, ગ્રામ સ્વરાજનો ખ્યાલ અથવા અર્થ સ્પષ્ટ કરો, એવા પ્રશ્નોની તમારી અનુકૂળતાના સમયે તમે તૈયારી કરીને તેની નોંધ તમે કરી શકો અને તમારું સ્વયં મૂલ્યાંકન કરી શકશો. તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ફરી મળીશું, કન્ટિન્યુ કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।